જો અત્યારે સાંજના વાગી ગયા છે 7, 6:30, 7 થઈ ગયા રેટ આમ તો ને ઘણો દિવસ છે. અને અમે લોકો નીકળી ગયા છે જામનગરમાં લખોટા તળાવ જવા માટે. બંને સાહેબ આવી ગયા છે. હું ગાડી ચલાવીને થાકી ગયો છું, એટલે બંને સાહેબની ગાડી લીધી ને એમને કહેવાય, એટલે રેસ્ટ મળ્યો મને. શું બને સાહેબ, મજામાં ને? જય દ્વારકાધીશ. અને આ જો અમારા
બોલે જય દ્વારકા.
ભાણીબા મિતુ. કે મિતુ, કેમ છે? સારું ને? એટલે હવે જામનગરની રોનક જોઈ લઈએ રાતની, લાઇટિંગ ને બધું કેવું છે, તમને લોકોને હમણાં બતાવીએ ત્યાં. ઠંડક લાગે અહીંયા, સુરેન્દ્રનગર કરતા ઠંડક લાગેલા. આપણે તો અત્યારે ગરમ પવન આવતો રેટ અહીં. આપણે 10-11 વાગે ને પછી ઠંડો પવન થાય ચાલુ. જો અત્યારે જામનગરનું ટ્રાફિક અને ગાડીઓ લેવી હોય તો અહીંયા મળી જશે સેકન્ડ હેન્ડ. હા, બધું એ જ લાગે બધું નહીં. દિગ્જામ સર્કલનો બ્રિજ આવી ગયો. જો અમે આવી ગયા છીએ રણમલ તળાવ. જામનગરનું રણમલ તળાવ છે. અહીંથી એન્ટ્રી છે અને અહીંયા ટિકિટ બારી. અને અમારા ભાણીબા જો એવાયા થઈ ગયા છે એવું લાગે. કામી તો શું છે? શું શું આવ્યું? ચક્કી ચક્કી. જામનગર મહાનગરપાલિકા. Doctor Ambedkar park. તમે તો શું આવ્યું? બગલો જો. અંધારું આવો થોડુંક થોડુંક અંધારું આવે. કરી ચાલો.
જો માછલી રહી, જો માછલી.
શું શું થયું?
લઈ લે તો.
કામ ખોટો છે પણ હકીકત થઈ ગયો. રાતના બેન હે ને પગ હેઠે મૂકી દે.
હે.
દિવસ થાય ને એટલે પગ ઉપર
હા હા.
હકીકતમાં.
ચક્કી, આ તો ચક્કી.
હા, જો રીટા મમ્મી મિત્તલને લઈને આવે. મિતુ, શું કરે?
ચક્કી કે
ચકી.
પકડ પકડ. મૂકી દીધો આજ. તો જો આ પુરાતત્વીય સંગ્રહાલય જામનગર છે ને, અહીંયા ટિકિટ લઈને એન્ટર થઈ ગયા છીએ અમે. અને અહીંયા જીગરને બધા આવે છે જો. હા મિતુ, મોઢું બગાડે મિતુ.
અહીંથી જ છે ને એન્ટર.
હા, અહીંયાથી એન્ટ્રી છે અને 8:30 આ બંધ થઈ જાય છે, એટલે ફટાફટ જવું પડશે, કેમ કે 7:30 તો થઈ ગયા છે.
અને રીટા, આની ટિકિટ છે
હા, ટિકિટ છે એ રહી છે.
25 રૂપિયા. એટલે આ વસ્તુ આપણે જોવા જઈએ છીએ.
25 રૂપિયા.
આ ક્લોઝઅપ કરજો.
અહીંયા જે આ રહ્યું ને આ પોસ્ટરમાં, એ વસ્તુ અમે અત્યારે જોવા જઈ છીએ.
આ વસ્તુ છે.
હાલો ફટાફટ. તો જ અહીંયા અંદર એન્ટર થઈ ગયા છીએ અને ભૂલા પડી ગયા એટલામાં ને એટલામાં.
ઓલા ઘોડાના ચારે પગ મમ્મી, હકીકત છે.
શું?
ઓલો ઘોડો છે ને, ચાર પગ નીચા છે.
હા હા.
સવાર પડે એટલે એક પગ આમ થાય છે, આમ ઉતારો.
હે હા.
હા, મેં જોયેલું.
હે, જો આ બે સાઈડ તળાવ છે, આ સાઈડ અને આ સાઈડ, અને આ બાજુ મસ્ત ફુવારા ચાલુ છે. અને અહીંયાથી અમે જઈએ છીએ પેલું જોવા માટે. રાતના લાઇટિંગ છે એટલે સારું જ આવે.
એ શૂટિંગમાં છે ને દિવસમાં બહુ જોરદાર આવે છે.
જો અહીંયા જે ફુવારા છેક સુધી ચાલુ જ છે, સામે લાઇટિંગ ને એવું બધું છે. અને અત્યારે આપણે આ જોવા જવાનું છે, લાઇટ થઈ ને અહીંયા. અમે અંદર પુરાતત્વ બધું જોઈને આવ્યા, પણ અફસોસ કે અમને શૂટિંગ ન ઉતારવા દીધું. એટલે અમે જોઈ લીધું છે, પણ તમને અમે નહીં દેખાડીએ કે કાં જીગર.
હા,
અને અહીંયા એક સ્ટીકર આપ્યા હતા.
જોરદાર છે આયોજન મંદિરનું.
બહુ બધું મસ્ત હતું. અને ત્યાં ઓલા આપ્યા હતા બારકોડ, હા, એટલે એના વિશે બધી માહિતી આપે.
બારકોડ સ્કેનર છે, તમે એ સ્કેન કરો ને એટલે એના વિશે જે જે વસ્તુ હોય ને તમને દેખાડે. તમારે આ જગ્યાએ તમે કંઈક ચિત્ર ને એવું દોર્યું હોય, તમને ન ખબર પડતી હોય શું છે, તો એ તમે સ્કેન કરો ને તો ખબર પડે. પછી એક મોટું જબરું હાડ પિંજર છે, મોટું જબરું, ઘણું મોટું જબરું, આમ લાંબુ લાંબુ. તો ઘડીક તો ખબર જ ન પડે શું રીટા કે ડાયનાસોર છે.
શું છે? મેં કીધું ડાયનાસોર છે ત્યાં તો.
પછી એમાં ઓલું બારકોડ સ્કેન કર્યું ને તો એમાં લખેલું આવ્યું બધું. એને લખ્યું જ હતું, પણ તો સ્કેન કર્યું એટલે બધું વજન ને એવું બધું બોલ્યું.
હા, એની લંબાઈ ને વજન ને બધું બોલે.
બ્લુ વેલ છે, સલાયા છે ને બાજુમાં, અહીંયાથી મળી આવેલું એવું લખ્યું.
બ્લુ વેલ હતી. હમ એટલે એને અહીંયા લાવ્યા છે. એટલે એને ખાલી ખાલી હાડકા ને એવું જ છે નહીં, આખી લાંબી લાંબી છે.
હાડકી.
અને જે પુરાણ તત્વ શિલ્પ કૃતિ ને એ બધી હોય ને, એ બધું ઓલા છે નહીં, પથ્થરમાં કોતરેલી હોય ને જે એ છે. પછી મોટી મોટી તોપું છે. પછી બીજું શું હતું જીગર?
ભૂલી ગયો તો અડધું. ચિત્ર એટલા હતા.
હા.
ભૂચર મોરીને જે લડાઈ થઈ એના આખું ચિત્ર છે.
હા હા, પછી એક ઓલું ચલણી સિક્કા હતા જૂના પેલાના.
હા, ચલણી સિક્કા જૂના.
હા, આટલાથી ચાલુ થાય, આટલાથી તે આટલા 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 મોટા મોટા.
ઝીણા ઝીણા ઘણા.
હા, પછી
એ આપણે ક્યાંક ઓલા શું કે યુટ્યુબમાં ને એમાં સર્ચ કરીને કહેશું આમને, જો વિડીયો ને એવું હોય ને તો બતાવશું.
હા, પછી એક ઓલું જોયું આપણે, પેલાના બધા લટકણ બુટ્ટી ને એવું બધું હતું, બાજુ બંધ ને એવું બધું.
હા, પછી ઓલું ભરતકામ ને હસ્તકલાનું ને એ બધું હતું,
હા, એ બધું કચ્છી બધું હતું, ઘણું બધું જોવાનું હતું, પણ અમે વિડીયો ન ઉતારી ગયા.
પણ અંદર છોકરી નો ચલાવું પૂછવું આપણે તો પરમિશન કે એના જે ચાર્જ થતો હોય દઈ દઈએ, પણ એવું કે અહીંયા સુવિધા જ નથી.
હા, કેમ કે
બધી જગ્યાએ એવું હોય તમે કંઈક એનો ચાર્જ આવે કંઈક 50-100 રૂપિયા હોય તમારે ફોટોગ્રાફી એવું કરવું હોય ને, પણ આ છે નહીં સુવિધા.
સુવિધા નહોતી એટલે. હા, છે નહીં એટલે જો અમે આખું ફરી આવ્યા ને ગોળ ગોળ સીડી જેવું હતું, ત્યાંથી અહીંયા છેક ઉપર જવાતું હતું. એવી રીતના 3 થી 4 સીડી અમે ચડ્યા અને બધું જોયું અને અત્યારે <laughs> નીચે ઉતરી ગયા છે.
થાકી ગયા, પગ દુખવા માંડ્યા મને.
હા, અને હજી આ સાઈડ છે, સામે જો ઓલું દેખાય ને તમને, ત્યાં ઘોડો છે. એટલે અહીંયા એવું કહે છે બધા કે અત્યારે ઘોડો 4 પગે હોય છે અને સવારમાં આપણે જોઈને એટલે એક પગ એનો ઊંચો હોય છે ઘોડાનો એમ. તમને આ નજીક જઈને હમણાં દેખાડું. જો અહીંયા ઘોડો છે ને, એ અત્યારે ચારે ચાર પગ નીચે હોય છે અને સવારના ટાઈમે એક પગ એ ઊંચો લઈ લે છે એવું બધા કહે છે. અને લતાબેને પોતે જોયેલું છે કે એવું થાય છે એમ. લતાબેન એકવાર આવ્યા ને ત્યારે એમને જોયેલું છે કે આ એ થાય છે એવું એમ. આપણે તો જોયું નથી, આપણે અત્યારે આવ્યા, હવે સવારે તો ટાઈમ હોય ને એટલે આપણે કંઈ આવવાના નથી, પણ કહે છે બધા હશે સાચું તો જ કહેતા હોય ને. અને અહીંયા જો જીગર ઓલા સ્ટીકર સ્કેન કરી કરીને બધું સાંભળે શું છે ને શું ને એ બધું. જો બેઠવાની વ્યવસ્થા એ બધી મસ્ત છે છેક સુધી. જેને થાકી ગયા હોય ને બેસવું હોય, જીગર તો થાકી ગયા છે કાં જીગર?
હા,
હા, મહારાજ ધીરાજ જામશ્રી સત રાવલજી નવાનગર ગાદી સ્થાપના સને 1535 થી 1562.
7 65.
તો જો અહીંયા પ્રેમ ભિક્ષુજી મહારાજ પ્રેરિત બાલા હનુમાન સંકીર્તન મંદિર ટ્રસ્ટે પહોંચી ગયા છે. અમે એન્ટર થઈ ગયા છે અહીંયા. જો આ મંદિર છે હનુમાન દાદાનું, બાલા હનુમાન સંકીર્તન મંદિર.
એટલામો દિવસ છે આજ 22,174.
ગુજરાતીમાં આવે. હમણાં આવશે.
બે એક કરી નાખો, એક કરી નાખો.
હું તો ખાઈ જ જાઉં.
ખાઈ જાવી, તમે ખાઈ જાઓ. તો જો અહીંયા મંદિર છે ને, શ્રીરામ જય રામની ધૂન વાગે છે અને ધૂનને જીગર કેટલા વર્ષ થયા? 61 વર્ષ.
61 વર્ષથી ધૂન ચાલુ.
હા, રાતનો દિવસ સતત ચાલુ છે.
કેટલી તારીખ છે આજ? 19 તારીખ?
18.
18/4/2025 અને આજે 22,174મો દિવસ છે એવું અંદર લખ્યું.
હે.
61 વર્ષ થઈ ગયા. હા, બસ 61 વર્ષ, 1900.